Har Har Mahadev. Hello guys, આજે Spark Today News દ્વારા અમે આવી ગયા છે મહાકુંભની અંદર, જે એકસો ચુમ્માલીસ વર્ષે આવ્યો છે, મહાસ્થાન છે. અને આજે અમે બેઠા છે પરમહંસ શ્રી પીઠેશ્વર શ્રી શ્રી એકસો આઠ મહંત શ્રી સદગુરુ સ્વામી દેવાનંદજી મહારાજજીના સાનિધ્યની અંદર. જય ગંગેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા અહીંયા એક સરસ આયોજન કરવામાં આવી રહ્યું છે, જેની અંદર એમને સવાર ચા નાસ્તો, સંતો માટે ભોજન, ચા નાસ્તોનું બધું સરસ સુવિધાનું આયોજન કરી રહ્યા છે. સુરતના વતની છે અને સરસ એમનું આયોજન કરી રહ્યા છે. તો એમનું મહારાજજી તમે બોલો આપ આપણે.
हमारे सभी समस्त Gujarat वासियों को इस महाकुंभ पर्व की बहुत बहुत बधाइयाँ और उन सभी का अभिनंदन। आज यहाँ जो गंगेश्वर महादेव ट्रस्ट के द्वारा जो अन्न क्षेत्र सेवा चल रही है, वह निरंतर सेवा चल रही है और हमको आशा है आप Gujarat वासियों से कि आप इस सेवा को इसी प्रकार पूर्ण कुंभ तक निरंतर चलाते रहें और आप लोगों के द्वारा इस दिव्य और भव्य महाकुंभ में इस अन्न क्षेत्र की सेवा को बरकरार, ये साधु संतों की सेवा को बरकरार करें, क्योंकि अन्नदान ही परमदान है। अन्न का ही बहुत बड़ा दान का महत्व है। जय श्री राधे।
પછી ચાલુ આમનું બધાને લઈ લે, પછી પાછું મારી બેઠો. તો ભક્તજનો, આજે બહુ ખુશી મળી પરમહંસ શ્રી દેવાનંદજી મહારાજજી સદગુરુના સાનિધ્યમાં અને સરસ એમના અનુયાયીનું જે આટલું સરસ કાર્ય છે. બધા ભક્તોને મારી વિનંતી છે કે અહીં આવો તો જરૂર લાભ લેજો, જરૂર અહીં આવજો અને એની અંદર તમારે થોડું રજીસ્ટ્રેશન કરાવવું પડશે અને સરસ સુવિધા છે. તો હર હર મહાદેવ, જય શ્રી.